માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે કરી દીધો સવાર સવારમાં આપણે વહેલો વ્લોગ ઉતારવાની શરૂઆત, કેમ કે અત્યારે જવાનું છે ઘેડમાં. હજી ઓરણાનું થોડું ઘણું કામકાજ બાકી છે હજી. એ થોડી ઘણી લાઈનો ને એવું બાકી છે હારવાની, ને થોડું ઘણું પાણી પાવાનું છે હજી ઓરણાનું, એકાદ બે ત્યારે જેટલું છે. તો હાલો કરીએ આપણે વિડીયોની કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે સીધે જઈએ ઘેડમાં ને વિડીયોની કન્ટિન્યુ કરીએ આપણો. તો મિત્રો ભૂગી ગયા છે ઘેડમાં. બાકી જો હવે આની માં જેટલું છે, એક બે ચાર જેટલું છે, બાકી ફરતું વરવાઈ ગયું છે. બાકી જો એટલું વરવાઈ જાય એટલે પછી લાઈનું બાઈનું કાઢી અને ઉની મને થોડોક એક જ બે કટકા છે એ વરવી નાખીશું. બાકી આવું બધું કામકાજ હાલે છે અત્યારે. મેં ઓરાણાની હબહબાટી બોલે અત્યારે ઘેડમાં. તો મિત્રો ખેતર બધું જો આખે વરવાઈ ગયું છે ઘેડમાં. બાકી અત્યારે ફરતા જો બધા ઓરણાનું ચાલુ છે એટલે ઉપાડી લીધું ઘડીક પેલા પાણી. બાકી જો ફુવારાની લાઈન કાઢીને ઢીગલો મારી દીધો છે અત્યારે. બાકી ફરતું જો ઓરવાઈ ગયું છે, થોડાક ટાઈમ ઘડી પછી જગા આકાની વાવી દે બધા એમ ઘડી ફરી ઓરવી દીધું એટલે પાછું કંઈ ઓરવા લાગતું જ નથી, કેમ કે આજકાલ ફૂલ પાણી પીધું. તો મિત્રો લાઈનનો મારી દીધો થપ્પો ને થપ્પો ચડાવી દીધી. બાકી જો નાખતા એક ફેરો એક અમારે લગભગ 10-12 જાળની જેટલું છે. જાય છે ધીમે ધીમે નાખતા આવી મેં હજી થોડીક 3થી 4 ફેરા હજી વર્ષ એટલી લાઈન પડી છે. બાકી જો ફરતા વાવેતર થઈ ગયા છે. મિત્રો લાઈન ભરાઈ ગઈ છે, જવાનું છે ઘરે, કેમ કે થોડીક કાલ વરો હતા, આજે થોડી ઘણી લાઈનના ચાર ફેરા જેટલા કર્યા, 10 લાઈનોના કર્યા હતા, 40 કે 45 લાઈનો જેટલી બધી હતી વરવાઈ ગયું છે ખેતર તમને. તો મિત્રો રાતના વાગી ગયો છે 1 ને જો આપણી ભેં વ્યાઈ ગઈ, પાડી આવી છે. તો ભાઈ બનાવે છે અત્યારે મોવડો પાડીને બાંધવા માટે. બાકી તમને પાડીએ દેખાડું, જો અહીંથી દેખાવ, અંધારું છે એટલું એટલું બધું તમને નહીં દેખાતું હોય. બાકી પહેલાં મોવડો બોવડો બનાવી લઈને પછી તમને દેખાડી પાડીને પણ. બસ એવડું થઈ જાય, કાપી નાખીને ચાલ છે એટલામાં. તો મોવડો બનાવી લઈને જો પાડીને તમને દેખાડું, કેમ કે અંધારું છે એટલું બધું તમને કંઈ નહીં દેખાતી હોય. પાડી જઈ લ્યો, જાડી ઘડીક પહેલાં જ વ્યાણી. તો ચાલો તો હવે સવારમાં મળી, અત્યારે તો અંધારું છે એટલું બધું તમને વિડીયોમાં કંઈ નહીં મજા આવે. ચાલો સીધો સવારમાં વિડીયો કન્ટિન્યુ કરીએ હવે. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો જો ફાઇનલ થઈ ગઈ સવાર. બાકી જો રાતી ભેં વેગી હતી, તમને આગલી ક્લિપમાં દેખાડ્યું હતું. બાકી જે પહેલું વેતરું ખડેલું છે એટલે થોડું ઘણું ઓલું કરે, કેમ કે હજી પાડીને ધવરાવતાને આવડતું ન હોય ધીરે ધીરે, એટલે શીખી જાય ધીરે ધીરે, નહીં વાંધો આવે. બાકી જો પાડીએ ધાવવા માંડી ગઈ છે, રાતી 1-1.5 વાગ્યા ઠરી આવી હતી. બાકી ધીરે ધીરે શીખી જાય. જો ધવરાવ દઈ, બાકી પછી દોવાની છે હજી પેલું ટકનું.
મિત્રો, જો પાડીને બાંધી હતી પા. બાકી જો મમ્મી ભેંસ દોઈ છે હજી પેલી ફેરી, હજી ખીટું દોવાનું છે હજી. જો ધીમે ધીમે દોઈ છે, કે હલતી નથી ને કે પેલું પેલું ખડેલું કાંઈ કરો આવે, બહુ કે વાંધો નથી હજી આને તો. બાકી જ્યાં ભીને ને પાડીને જાય બાંધી દીધી. બાકી હવે ચાર ઢોર થઈ ગયા છે આપણે, બે પાડીએ ને બે ભીં.
એમ તો છોકરો આપડે ખોરામાંથી કેટલા ફોન કરે, પણ તો એ મજા આવે કે ખાલી
હજી પેલું પેલું ખડેલું છે એટલે ધીરે ધીરે હજી મજા ન આવતી હોય, કેમ કે હજી ગદગદ થતા હોય.
એ હું શું છે ને મૂછું તાણે તોય આપણે એ ઓલો નો કંટાળો ન આવે. એમ આને એની દીકરી છે, એ એનો અડો સાટે ને ત્યાં માથા મારે ને.
હજી એક એક વાગે એક વાગે ઠારી વહી ગઈ હતી. બાકી જો તને એને બાંધી દીધી છે ખડેલી, જો ઊભી એ બે હરિયાણી છે ખડેલી. આપણે આગલા બ્લોકમાં લાગતું હતું કે એકાદ બે દિવસની વ્યાઈ જાય, પણ હજી વ્યાઈ ગઈ નથી વાંધો એવો. એ દયોલા 10 મહિના ને માથે કંઈક 10 કા 12 દી જેવું થયું હતું. બાકી પાડી જો બાંધી અહીંયા મૂકી દીધું છે ગોડાઉનમાં ટ્રેક્ટર. અહીં ભાઈ ફૂઈ ત્યાં ગયો રાપલો માટે, રાપનો પાટલો બહાર છોડી નાખ્યો. બાકી જો પાડીને બાંધી હતી, વા તડકો આવતો થોડોક, એ બધા ઢોરને અત્યારે બહાર કાઢી નાખ્યા છે. બાકી વા થોડી ઘણી સાયર પડી એટલે ટ્રેક્ટર ત્યાં નહોતું મૂકવું, એટલે અહીં મૂકી દીધું, સાફ કરી અંદર થોડી ઘણી જગ્યા કાઢી. બાકી જે મગોટો ને તેથી ફોઈને આપણે ત્યાંથી ભરી આવ્યા હતા બામણાથી, આગલા બોક્સમાં તમે જોયું હતું, એ અહીં નાખી દીધું. બાકી સાયરને જ્યાં પડી છે થોડીક સાયર આવી પડી હૂકવી ગઈ, ને બાકીની જો માં પડી છે એને હૂકવી હૂકવીને અંદર ભરવાની છે, એટલે ત્યાં પડી છે અહીંયા રાખવાની છે, પછી હૂકવી ઉપર જવાનું મગોટા ઉપર નાખી દે હું. બાકી ટ્રેક્ટર પડ્યું જોઈએ કંઈ. તો મિત્રો આવી ગયા છે ભીખા કાકા પાસે. જો હજી એ ઓરવણું ચાલુ છે, ગામમાંથી પાણી આવે ને કે આપણે ધારમાં એટલું બધું પાણી છે નહીં, આપણે ઉલર હાલે છે 3-4 કલાક જેટલી હાલે મોટર બધાને. બાકી જો ગામમાંથી પાણી આવે ને અહીંની બેયની ભેગું કરીને ઓરવણું ચાલુ કરી દીધું છે.
કાલ ધક્કાવાળા આવી જાય ને એટલે વધી જાય મારે કાલે આવશે.
બાકી જો સવારની હજી લગભગ કલાક દોઢ કલાક જેવું જોઈએ એટલે ત્યારે ભરાઈ ગયા છે. એટલું બધું કંઈ બહુ પાણી લેતું નથી, કેમ કે ઓલો વરસાદ પડ્યો હતો એટલે ત્યાં આપણે ખેતર ઉપર પાણી નીકળી ગયા હતા, એટલે બહુ કંઈ પાણી લેતું નથી.
નહીં નહીં, એ મારે પાસે એમાં ઓલો જ મારી દેવું ખવડાવું. અરે કરસાય વીણવાની
હવે એટલે જો ઓરવા હે નહીં હવે હાલે નીકું પારાનું કામકાજ. બાકી જો હજી એક ચારો વાર દીધો છે, અને મહિનામાં ભરાઈ ગયો તો ભીખા કાકા જો ધોરિયો કરે છે.
એટલી બધી.
હાલે હાલે એવું તો ઉતારવું તો પડે ને.
ક્યાં ઓલું કંઈક મગ કાંક વાગી એવું કંઈક કહેતો હતો. શું કહેતો?
મગનો ભૂકો ભરવા.
હા, લખેલ હતું. બીજું કંઈક નવું ટ્રેક્ટર પડ્યું હતું.
અમારું તો નવું નતું, અમારું હતું
હા, અરે બીજું એક ઓલું પડ્યું હતું ફાર્મ હતું.
સોનાલિકા હતું અરુણ મામાનું.
હા, દેખાય નહીં જોયું તું.
અરવિંદ મામાનું, અરવિંદ મામાનું ભેટા ગયા. બા કોઈ ત્યાં ભૂકો ભરવા ગયા હતા ને એનું હતું.
કાકાને કીધું કે બાજરો ભરવું જ ભરીએ છે.
નીણ.
હા.
કેટલા બોલા?
અરે બાજરું જેટલી જોતી એટલી વાટી લો.
ચાર છે કે વાઢવાની છે?
વાટવાની છે ઓલા.
તો મિત્રો, આગલા વિડીયોમાં તમે જોયું તો બે ત્રણ વિડીયો પહેલાં તો આપણો વિડીયો મૂક્યો હતો, એમાં આપણે જે જવાયર આવી હતી, જવાયર જો ઈડી ઈડી ઉગી ઉગી થઈ ગઈ છે, મોટી મોટી જોઈ લ્યો. કામકાજ છે ધીરે ધીરે. બાકી થોડો ઘણો સાટ ત્યાં ઊભો છે, બાકીનું બધું આપણે વાઢી નાખ્યો હતો. એટલે હવે આમાં પાણી પાઈ દે હું આજ તો હજી તો આગળ તો કાશી છે, 2-4 દિવસ થાય ને પછી પાણી પાઈ દે હું, એટલે મોટી થઈ જાય. ને અત્યારે પાણી પાઈ જાય ને તો હજી બળી જાય, કેમ કે ઝીંકી ઝીંકી છે, પાણી ડટાઈ જાય એટલે બળી જાય. એટલે થોડાક દી કેડી પાણી પાવાનું છે હવે આમાં. તો સાહબાન જો હજી એમની પડ્યું છે, જ્યાં આપણે સાહ નાખતા જ ત્યાં તો અંધારે એવો હતો ને સાટાઈ ખરતા હતા. બાકી આપણે ઉની મને હેઠે ભેગા હતા ને તે થોડા ઘણા વરસાદને સાટાઈ આવવા મળી ગયા હતા. પછી પાછું ગયું એ ગયું, પાછું કંઈ છે નહીં અંધાર જેવું જોઈ લ્યો. ફરતું હવે વાદા કાક આખું સાફ થઈ ગયું છે, કોક કોક વાદળું છે નામી એવું, બાકી તમને ક્યાંય વાદળું નહીં જોવા મળે. બાકી હવે વરસાદની વાટ જોઈએ, આવતો નથી, ત્યાં નહોતો જોતો ત્યાં આવતો હતો, હવે અત્યારે વાટ જોઈએ તો આવતો નથી. બાકી સાહ બા નાખીને ખેતર તો કમ્પ્લીટ જ છે, વરસાદ આવે એટલે વાવી દેવું છે, વરસાદની વાટે સહી હવે. તો મિત્રો, વાગી ગયા 3:30 જેવો ટાઈમ. બાકી જો ભીહુને નીણ નાખી દીધી છે, બાકી ખડેલીની જો પાછી અંદર લઈ લીધી છે. આજે છે બીજો દિવસ. બાકી પાડી જાય બાંધી આપણે દાંતી એરી. મિત્રો, આજનો બ્લોગ એટલો જ હતો. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે બધો સપોર્ટ સારો કરો છો એ બદલ તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ બનાવતા રહીજો. તો વિડીયોને એન્ડ કરી દઈએ. આજે એટલું બધું કંઈ કામકાજ હતું નહીં, થોડું ઘણું ઘેરનું હતું અને પીકા ઓરવતા હતા એવું બધું કામકાજ હતું અહીં ખેતરમાં. બાકી હવે વરસાદની વાટે છે, વરસાદ આવી જાય એટલે આપણે વાવણી કરી દેવાની છે. તો વિડીયોની એન્ડ કરી દઈએ. નહીં ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર.